એક ગામમાં બે ડોસા રહે. એકનું નામ મનજી અને એકનું નામ ધનજી. ધનજી ગામનો એક સુખી ખેડૂત હતો. એના ઘરે પૈસા ટકાની કંઈ કમી નહીં. એના પરિવારમાં ત્રણ દીકરા, ત્રણ દીકરાની વહુ અને એમના પોતરા, બધા સુખ શાંતિથી સંયુક્ત પરિવારમાં રહેતા. ઘરે સરસ પાકું મકાન બનાવેલું હતું. લીલાછમ ખેતરોમાં અનાજના મોટા ઢગલા, વાડામાં હાથી જેવડી મોટી દુધાળી ભેંસો, સર્વગુણ સંપન્ન છોકરાઓ પણ સારી રીતે નોકરીમાં ગોઠવાયેલા હતા. ધનજીના ઘરે વધારે ધન નહીં અને સાવ ગરીબ પણ નહીં, મધ્યમ વર્ગનો ખેડૂત હતો. એની પાસે નાનું એવું ખેતર હતું. ત્રણ ભેંસોની સાથે ચાર બકરીઓ પણ હતી. મનજીને બે છોકરા હતા. એક ધંધાની શોધમાં શહેર તરફ નીકળ્યો અને બીજો એની જોડે રહેતો. બંને ડોસાઓએ એક વખત દ્વારકા યાત્રા કરવાની માનતા માની હતી, પણ આજ સુધી કંઈ મેળ પડ્યો નહીં. ધનજીને હંમેશા કંઈક ને કંઈક કામ રહેતું. હમણાં પૌત્રની સગાઈ ગોઠવીને નિરાંત લીધી કે પછી એનો દીકરો શહેરમાંથી રજા ગાળવા આવી રહ્યો હતો એટલે એની વાટ જોઈ. એ થઈ રહ્યું કે તેને નવું મકાન બાંધવાનું કામ હાથ લીધું. એક દિવસ સવારની પહોરમાં નવા બંધાતા મકાનની સામે ખાટલો ઢાળીને ધનજી છીકણી તાણતો બેઠો હતો. ત્યાં મનજી આવી ગયો. આપણે દ્વારકાની જાત્રા પર ક્યારે જવું છે? ધનજીએ તો મોઢું બગાડીને કહ્યું, અરે હમણાં કંઈ નીકળાશે નહીં, એના માટે હજી થોડી વાટ જોવી પડશે. આ વરસ મારા માટે બહુ નબળું રહ્યું છે. થોડા ઘણા પૈસા ભેગા કર્યા હતા એ આ મકાનમાં વપરાઈ ગયા. ઉનાળામાં વરસ સારું આવશે અને હાથમાં પૈસા આવશે ત્યારે આપણે જઈશું. મનજી બોલ્યો, આમને આમ કરતાં કેટલાય વર્ષો વીતી ગયા છે. માનતાને જલ્દીથી પૂરી કરવી સારી. આપણે વસંતમાં જઈએ ત્યારે આપણને સારું પડશે. ધનજી બોલ્યો, એ સમય ખરેખર સારો ગણાય, પણ મારા મકાનનું અડધું કામ મૂકીને વચ્ચે મારાથી કેમ જવાય? અરે પણ એ તારા છોકરા સંભાળી લેશે, મનજીએ કહ્યું. ના ના, છોકરા ઉપર કંઈ ભરોસો ન કરાય. આલતુ ફાલતુ પૈસા ઉડાડી દે. એમાંય પાછી વળી હમણાં એને દારૂ પીવાની લત લાગી છે. મારી આટલા વર્ષોની મહેનતની કમાણી ઉડાડી દે. ધનજીએ કહ્યું. હા, તે પછી આપણે નહીં હોય ત્યારે એમનું ગાડું કોણ ખીચશે? છોકરા ઉપર થોડી જિમ્મેદારી નાખે એટલે આપમેળે સીધા દોર થઈ જશે. એમને પણ વ્યવહાર અને કામની સમજદારી થવી જોઈએ ને. ઊંડો નિસાસો નાખતો ધનજી બોલ્યો, અરે ભાઈ, મને એમ હતું કે બસો સોના મોહરમાં આ મકાન બંધાઈ જશે, પણ હમણાં સુધી ચારસો સોના મોહર થઈ ગઈ છે અને મકાન હજી અધૂરું ને અધૂરું છે. જાત્રાએ જવા માટે પણ સો સોના મોહર તો જોઈશે ને? મનજી હસીને બોલ્યો, તારા દસમા ભાગની એ સંપત્તિ મારી જોડે નથી, તો પણ હું પૈસાની ચિંતા કરતો નથી.
તારી પાસે આટલી મૂડીને મિલકત છે, તોય તું પૈસાની ચિંતા કરે છે? જો કે મારી પાસે પૈસા તો નથી, પણ આપણે નીકળવાનું નક્કી કરીએ એટલે ક્યાંકથી વેત થઈ જશે. ધનજી પોતાના ડોળા ઊંચા કરતા બોલ્યો, તે તું આટલા પૈસાવાળો છે એ તો મને આજે ખબર પડી. થોડા ઘણા મેં ભેગા કર્યા છે અને જો એમાં ખૂટશે તો એકાદી ભેંસ વેચી દઈશ. મનજી બોલ્યો, તો તને ભેંસ વેચીને જાત્રાએ જવાનો પસ્તાવો નહીં થાય? ના, કોઈનું ખોટું કરીએ તો પસ્તાવો થાય. એકાદ કલાકની માથાકૂટે ચાલી અને મનજી પોતાના સાથીને સમજાવવામાં સફળ થયો. બંને સાથીએ ટૂંક સમયમાં યાત્રા પર જવાનું નક્કી કર્યું. ધનજી પાસે તો બહુ પૈસા હતા એટલે એને તો સો મોહરો પોતાના માટે કાઢી લીધી. મનજીએ પોતાની એક ભેંસ વેચી. ઘરમાં પત્નીએ કરકસર કરીને થોડીક બચત કરી હતી એ પત્નીએ આપી. દીકરાની વહુએ પણ પોતાની પાસે જે કંઈ હતું એ આપ્યું. આમ કરીને મનજીએ સો મોહર ભેગી કરી. ધનજીએ પોતાના દીકરાને દરેક કામની સમજણ આપી. પોતે જાત્રા પરથી પાછો ઘેર આવે ત્યાં સુધી શું શું કામ કરવું એ બધું કહ્યું. ખેતરથી અનાજ ક્યારે લાવવું, લાવીને ક્યાં ભરવું, કેટલા ભાવે વેચવું, મકાનમાં શું શું કામ કરાવવાનું, ખેતરમાં વાવણી ક્યારે કરવી, બધું બરાબર સમજાવ્યું. બીજી તરફ મનજીએ પોતાના દીકરાને બોલાવીને કહ્યું, હું જાત્રા ઉપર જાઉં છું, હવે અહીંનું કામ તું તારી જાતે સંભાળી લેજે. પોતાની પત્નીને બોલાવીને કહ્યું, આપણે ભેંસ વેચી નાખી છે એટલે એનું પાસેર દૂધ આપણે ના લેવાય. બંને સાઠ વર્ષના ડોસાઓ જાત્રા પર જવા માટે તૈયાર થઈ ગયા છે. સાથે લઈ જવા થોડું ભાથું બાંધ્યું છે, નાનકડો બિસ્તરો, એક જોડ લુગડા અને એક જોડ વધારાના જોડા લઈ લીધા. સગા સંબંધીઓ ગામના પાદર સુધી બંનેને વળાવવા આવે છે. બધાને રામ રામ કરી દ્વારકાની જાત્રા શરૂ કરી. ભગવાનના ભજન ગાતા ગાતા બંને જણા આગળ વધવા લાગ્યા. મનજી તો કંઈ પણ ચિંતા વગર જાત્રા ચાલુ રાખે છે, પણ ધનજીને મનમાં ચિંતા સતાવતી કે દીકરા ઘરે સારી રીતે કામ તો કરતા હશે ને, એનું દારૂનું વ્યસન છૂટ્યું હશે કે નહીં. રસ્તામાં બટાકાની ખેતી થતી જોઈ એને પોતાની ખેતી અને ખેતરો યાદ આવતા. ખેતરમાં પાકની વાવણી થઈ હશે કે નહીં એની ચિંતા સતાવતી હતી. પાંચ અઠવાડિયાનું અંતર કાપ્યા બાદ બંને એક મોટા ગામડામાં પ્રવેશ કરે છે. આ શહેરમાં એમને જુદો અનુભવ મળ્યો. આટલા વખતથી રસ્તામાં આવતા એમને ભોજન માટે પૈસા ખર્ચ કરવા પડતા હતા, પણ અહીંના માણસો જાત્રાળુઓને પોતાના ઘરે રાખવા અને સારી રીતે ખવડાવવા પીવડાવવા માટે અંદરો અંદર હરીફાઈ કરતા જોવા મળ્યા. મહેમાન ગતિના બદલે તેઓ એક પાઈ પણ લેતા નહોતા. ઉપરાંત તેઓ રસ્તે ખાવા માટે ભાથું પણ બાંધી આપતા હતા. અહીંથી પાંચસો કિલોમીટર દૂર ચાલતા ખાવા પીવા કે રાતવાસો કરવા માટે એક પાઈ પણ ખર્ચ કરવો પડ્યો નહીં. એના પછીનો જે પ્રદેશ આવ્યો એમાં સૂકો દુકાળ પડેલો હતો. ખેતરના પાક શું પણ લીલું વૃક્ષ પણ જોવા નહોતું મળતું. ગામના એક ખેતરમાં રાતવાસો કરવાની સગવડ બંને ડોસાઓને કરી આપવામાં આવી, પણ ઘરમાં ખાવા માટે અનાજ હતું નહીં. લોકો ભૂખમરીના શિકાર થઈ રહ્યા હતા. જેની પાસે થોડો ઘણો પૈસો હતો એ તો આ નગરમાંથી ક્યારે જતા રહ્યા. બંને ડોસા પણ પરિસ્થિતિ સમજતા ખાવાની માગણી કરી નહીં. આ નગરમાં પૈસા દેતાય ખાવાનું મળે એમ હતું નહીં, એટલે એમને પંદર રોટલી ખરીદીને આગળ વધ્યા. સૂરજ માથે આવે એટલા સુધીમાં તો એમને બીજા વીસ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું હતું. સૂકા વિસ્તારમાં એક નાનકડું ઝરણું આવ્યું. તેમાંથી વાટકો ભરીને પાણી પીધું અને ઝરણાને કિનારે રોટલી ખાવા બેઠા. સાંજ પડે એના પહેલાં તો એમને ખાસું અંતર કાપ્યું અને એક બીજું ગામ આવ્યું. રસ્તો બરાબર ગામની વચ્ચે થઈને નીકળી રહ્યો હતો. મંજીને તરસ લાગી. સામે ઝૂંપડી જોઈ એને ત્યાં પાણી પીવાનું નક્કી કર્યું. ધનજી કહે, હું આગળ ચાલું એટલે તું પાણી પીને આવ. મંજીએ કહ્યું, હા, આગલા વિસામાં આપણો ભેટો થઈ જશે. મંજી એ ઝૂંપડી તરફ વળ્યો. અડધી તૂટેલી ઝૂંપડીનો નીચેનો ભાગ માટીથી લીપેલો હતો. એનો દરવાજો એક બાજુથી વળી ગયેલો હતો. સૂકી જમીન પર આકરો તાપ પડી રહ્યો હતો. વાડો વટાવીને મંજી આંગણામાં આવ્યો તો એક જુવાન, જેનું શરીર દુબળું પાતળું છે, એ સૂતેલો છે. એ છાંયડામાં સૂતો હશે, પણ હવે એના ઉપર તડકો આવી ગયો હતો. લાગે છે કે માંદો હશે, આળસુ પણ હોઈ શકે. આટલા તડકામાં વળી કેવી ઊંઘ? મંજી મનમાં બોલતો દરવાજે જઈને ઊભો રહ્યો. આ ઘરમાં કોઈ છે? મારે થોડું પાણી પીવું છે. કોઈએ જવાબ આપ્યો નહીં. મંજીએ બારણાને ધક્કો માર્યો ત્યાં બારણું ખુલી ગયું. એ અંદર જઈને જોવે છે તો મરી ગયેલા તાપણાની બાજુમાં એક દુબળી પાતળી સ્ત્રી બેહોશીની અવસ્થામાં સૂતેલી છે. એક બાજુ ડોશી બેઠા છે. એના ખોળામાં નાનો છોકરો રડી રહ્યો છે. ઘરમાં કોઈ દાખલ થયું છે એ જાણી ડોશીએ ડોક ઊંચી કરી. પાણી વાણી અમારા ઘરમાં ના મળે. મંજી વધારે કંઈ પૂછે એ પહેલાં બહાર સૂતેલો પેલો યુવાન ભીતના ટેકાથી લથડિયા ખાતો અંદર દાખલ થયો. ભાઈ, અમે બધા રોગથી પીડાઈ રહ્યા છે અને ઉપરથી આ ભૂખમરો. આટલું બોલીને પેલા યુવાનની શક્તિ પૂરી થઈ ગઈ હોય એમ એક ખૂણામાં ટૂંટિયું વાળીને બેસી રહ્યો. ભૂખથી અમે લોકો મરી રહ્યા છીએ. મારો દીકરો અહીંયા તડપી રહ્યો છે. એની વહુ ત્યાં મરવાની કોરે છે. આ મારો પૌત્ર પણ ખાવા માગી રહ્યો છે.
મંજીથી આ બધાની હાલત દેખાણી નહીં. એ પોતાની પાસે જે રોટલી રાખી હતી એ બધાને ખાવા આપી. પેલા યુવકની એક બટકું ભર્યું, પણ રોટલી ગળાથી નીચે નથી ઉતરતી. અમે કેટલાય દિવસથી અનાજનો એક કોળિયો ખાધો નથી. થોડું પાણી મળ્યું હોત તો પાણીની સાથે રોટલી ખાઈ લોત. મંજી પોતે કૂએ પાણી લેવા જાય છે. બધાએ પાણી પીધું અને રોટલી ખાધી એટલે થોડી આંખ ઉઘડી. પેલો નાનો છોકરો પણ પેટમાં ઠંડક થઈ એટલે ઘસઘસાટ ઊંઘી ગયો. પણ પેલી બાઈ આજે પણ બેહોશીની અવસ્થામાં હતી. આજ અહીં જ રાત રોકાવાનો મંજીએ નિર્ણય કર્યો. ડોશી બે હાથ જોડી બોલી, કપરા કાળમાં તું ભગવાન બનીને આવ્યો છે બેટા. બાકી અમે તો બધા મોતની વાટ જોઈ રહી અહીંયા પડ્યા હતા. ભીખ માગતાય કોઈ રોટલો આપતું નહોતું. પડોસણ પણ બે દિવસ ડોકિયું કરવા આવી, પણ એના ઘરે છોકરાઓને ખવડાવવા પૂરતું અનાજ હતું તો અમને ક્યાંથી આપે? આજે તો પેટમાં થોડું અનાજ ગયું, પણ કાલથી ફરી મોતની વાટ જોતા બેસવું પડશે. ડોશીના શબ્દો સાંભળી મંજીનું હૃદય તો અંદરથી દ્રવી ઉઠ્યું. સવારે મંજી વહેલો ઉઠ્યો. જાણે પોતાના ઘરમાં કામ કરતો હોય એમ એ ઝૂંપડીમાં બધું વ્યવસ્થિત કરવા લાગ્યો. થોડા લાકડા ફાડીને ચૂલો સળગાવ્યો. એની પાસે થોડો લોટ રાખેલો હતો, એમાંથી રોટલા બનાવવાની તૈયારી કરી. પણ ઘરમાં તો ઠામ ઠીકરું હતું નહીં. આ લોકોએ પેટ ભરવા માટે પોતાની ઘરવખરી વેચી નાખી હતી. મંજીએ ડોશીને આસપડોશમાંથી નકામા વાસણ માગી લાવવા કહ્યું. માગ્યાથી ના મળ્યું એ ખરીદીને લાવ્યું. ગરમા ગરમ રોટલા અને રાબ બનાવી બધાને ખાવા આપ્યું. કાલના કરતાં આજ બધાએ થોડું વધારે ખાધું અને પગમાં થોડી તાકાત આવી. પણ પેલી બાઈ હજી એમની એમ બેહોશીની હાલતમાં હતી. ડોશીએ થોડું ઘણું ખવડાવ્યું. આ બાઈને કંઈક માંદગી વધારે લાગી રહી છે, મંજીએ કહ્યું. શું કરું? થોડા દિવસ તો ભીખ માંગીને ખાધું, પણ પછી તો કટકો બીજાને આપવો એ લોકોને ન પરવડ્યું. બે દિવસ તો પેટે પાટા બાંધીને રહ્યા, પણ પછી અમારે સૂકું ઘાસ ખાવાનો વારો આવ્યો. ઘાસ ખાધા પછી આની આવી હાલત થઈ છે. ત્રણ દિવસ મંજી ત્યાં રોકાયો અને ભાગી પડેલું ઘર બેઠું કર્યું. હવે પેલી બાઈને પણ હરવા ફરવાની શક્તિ આવી ગઈ હતી. મંજીએ વિચાર્યું કે રાસ્તામાં આટલા દિવસ ભાગવા પડશે એ વિચાર નહોતો. થોડા પૈસા પણ વપરાઈ ગયા હતા, એટલે એને એમ થયું કે હવે મારે આગળ ચાલવું જોઈએ. પણ એ લોકોની પરિસ્થિતિ જોઈને એના પગ ઉપડતા નહોતા. સવાર પડતાની સાથે જ મંજી જમીનદારના ઘરે ગયો. આ લોકોએ ભૂખનો ખાડો પૂરવા પોતાની જમીન ગીરવી મૂકી દીધી છે, એટલે પૈસા આપીને ગીરવી મૂકેલી જમીન છોડાવી. ઘરે આવી એને ખબર પડી કે કોઈક બળદ અને ગાડું વેચવા આવ્યું છે, એટલે મંજીએ થોડા ઘણા પૈસાથી બળદ અને ગાડું ખરીદી આપ્યા.
કોઠીએ એક વર્ષ ચાલે એટલું અનાજ ખરીદીને આપ્યું. ટાઢા કાળજે રાત્રે બધા ઊંઘી ગયા. અડધી રાત થઈ ત્યારે મનજી ઘરની બહાર નીકળ્યો અને આગળની યાત્રા ચાલુ કરી. સવારે સૂર્ય પહેલી કિરણ કાઢી ત્યારે મનજી એક ઝાડની નીચે આરામ કરવા બેઠો. એ લોકોની સેવામાં કેટલા પૈસા ખર્ચાઈ ગયા એનો હિસાબ પણ કર્યો નથી. પોતે પાકીટ કાઢીને જોવે છે તો સો મોહરમાંથી ફક્ત દસ મોહર વધી હતી. આટલામાં તો કંઈ દ્વારકા પહોંચાય નહીં. રસ્તામાં લોકો જોડેથી માગીને જાત્રા પૂરી કરવી એ ઠીક ન ગણાય. મનજી તો ઊભો થયો. એને વાટ બદલી અને ઘર તરફ ચાલવા લાગ્યો. થોડાક દિવસોમાં એ ઘરે પહોંચી જાય છે. ઘરે જઈને જુએ છે તો ખેતરમાં રોજના કરતાં સારો પાક જામ્યો હતો. ઘરના બધા એમને જોઈને રાજી થાય છે. મનજી ઘરે આવી બધાને કહ્યું કે રસ્તામાં હું અને ધનજી છૂટા પડી ગયા હતા. મારા પૈસા પણ ખોવાઈ ગયા હતા એટલે આગળની જાત્રા શક્ય ન બની. ઘરના બધાએ કહ્યું, જેવી ઈશ્વરની મરજી. પેલી બાજુ ધનજી દ્વારકા પહોંચી જાય છે. સવારની આરતીમાં એ મંદિરે પ્રાર્થના કરવા જાય છે. ત્યાં જઈને જોવે છે તો ભગવાનની સામે દીવા ઝળહળતા હતા. ભગવાનની એકદમ નજીક ઊભો એક વ્યક્તિ પ્રાર્થના કરી રહ્યો હતો. અરે, આ તો મનજી છે! ધનજી અચાનક બોલી ઉઠ્યો. અરે, પણ એ મારાથી આગળ ક્યારે થયો? મેં રસ્તામાં દરેક વિસામા ઉપર એની રાહ જોઈ. આરતી પૂરી થઈ અને ધનજી મનજીને શોધવા લાગ્યો, પણ એને એ ક્યાંય મળ્યો નહીં. બીજા દિવસે ફરીથી ધનજી આરતીના સમયે મંદિરે આવ્યો ત્યારે એ ફરીથી જોવે છે કે ભગવાનની એકદમ નજીક મનજી બે હાથ જોડીને ઊભો છે. ધનજી આગળ જવા લાગ્યો, પણ ભીડ એટલી હતી કે એ આગળ જઈ ન શક્યો. ભગવાનની તદ્દન નજીક ઊભેલા મનજીનું મોઢું દીવાના અજવાળાથી તેજ ચમકતું હતું. બહાર આવીને ધનજીએ ફરીથી મનજીની રાહ જોઈ, પણ એમનો ભેળારો થયો નહીં. એક વર્ષ બાદ ધનજી ઘરે આવે છે. આવીને જોવે છે તો મકાનનું કામ હજી એમનું એમ જ હતું. લોકોથી જાણવા મળે છે કે દીકરો ખોટે રસ્તે ચડી ગયો છે. ઘરમાં જે મૂડી હતી એ ફૂંકી નાખી છે. આવતા વેત જ ધનજી પોતાના દીકરાને ધોઈ નાખે છે. બપોર થતાં ધનજી મનજીને મળવા જાય છે. મનજીની ગરડીમાં આંગણામાં બેઠેલી હતી. આવ આવ ધનજી, તું તો દ્વારકા જઈ દ્વારકાનાથના દર્શન કરીને આવ્યો છે. ભગવાનનો હુકુમ નતો એટલે મનજીને તો અડધા રસ્તામાંથી પાછું વળવું પડ્યું. આટલું સાંભળીને ધનજી તો હેતબાઈ જાય છે. મનજી અડધા રસ્તામાંથી પાછો વળ્યો તો પછી એને મંદિરમાં ભગવાનની તદ્દન નજીક એને કેવી રીતે જોયો? પોતાની જિજ્ઞાસા દૂર કરવા ધનજી મનજીને બધું પૂછે છે. મનજીની વાત સાંભળીને એને બધી આપમેળે ખબર પડી ગઈ છે કે મનજીની જાત્રા કેમ સફળ થઈ. કારણ કે મનજીએ સાચી જાત્રા કરી હતી અને પોતે ખાલી યાત્રા કરી હતી.